જમીન અંદાજિત 1547 એકમમાં, ચોરસ મીટર કોઈ પણ એકમની અંદર એ જમીન ગઈ છે. અને એ જમીન અમારી જાણમાં એવું આવ્યું છે કે ટીપી સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે, પરંતુ અમારી સમજ એવી બને છે કે એ ટીપી સ્કીમની અંદર આવતી નથી. અને આ બાબતની અમે સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને એ મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે, એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે.
આજ દિવસ સુધી કોઈ કોર્પોરેશને વળતો જવાબ છે યુનિવર્સિટીને આપેલ છે ખરા?
ને હજી અમે એને માગ્યો છે, પણ હજી એનો આવ્યો નથી.
સાહેબ, આ જગ્યાની ઓફ the record કિંમત જોવા જઈએ તો કેટલી હશે અંદાજિત?
હવે એ તો હું શિક્ષણવિદ છું અને એ બાબતની અંદર કોઈ પણ વાક્ય કહીશ તો એ એની વેલિડિટી બહુ નહીં રહી.
સાહેબ, અંદાજિત કેટલા વર્ષ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ફાળવવામાં આવી હતી?
આ લગભગ 1968થી અમારા ડોક્યુમેન્ટ પ્રમાણે એ જમીન અમારી છે.
સાહેબ, તમારી જમીનમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરશો કે નહીં?
લેન્ડ ગ્રેબિંગની અંદર કરેલી જ છે અમે, પણ એમાં એવું આવેલું છે કે લેન્ડ ગ્રેબિંગના કાયદાના જે જોગવાઈઓ હોય એ પ્રમાણે આ લેન્ડ ગ્રેબિંગ થતી નથી, કેમ કે આ ડીલિંગ થયું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની વચ્ચે.
તો ક્યાં સત્તાધીશોએ કર્યું હોય એવું લાગે?
હવે એ તો આપણે તો એ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ વાત કરી શકીએ અને એના જે અધિકારીઓ છે એની સાથે અમે ઓફિશિયલી વાત કરી છે.
આખું પ્રકરણ.